હેલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો ફરી આજે નવા વિડીયોની અંદરમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે પાછા આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ આપણા મિત્રો માટે. તો વિડીયો લઈને આવ્યા હઈશું તો કંઈક ને કંઈક નવું તો લાવ્યા દઈશું. તો મિત્રો, નવો વિડીયો લાવવામાં તો આજે પહેલાં એ તો બધી વાત ઠીક છે, પણ બધાને પહેલાં મારા જય માતાજી, જય રખાદાદા અને જય કાળિયા ઠાકર. તો એ આપણી બધી વાત પતાવીને અને હવે આપણે આપણો નવો વિડીયો આગળ અને આપણો વિડીયોની શરૂઆત આપણે કરશું મિત્રો. તો આપણા વિડીયોની આજે શરૂઆત તો આપણે કરી દીધેલી જ છે મિત્રો, પણ હવે આજે આપણો મેન વિષય એ રહેશે કે આપણે વિડીયો લાવ્યા શેના માટે. તો મિત્રો, આજે આપણે વિડીયો લાવ્યા છીએ આપણે ડાકલાને કેવી રીતે બાંધવું મિત્રો, અને ડાકલાને કેવી રીતે કુંડલીઓ, એની દોરી, એનું ડાક, બધું જે મટીરિયલ બધું હોય છે એને આપણે કેવી રીતે બાંધીને અને આપણે એને જોડવું, એ આપણો મેન વિષય આજ છે. અને એ વિડીયો આપણે કેવી રીતે ડાક બાંધીને, જો આપણું જો એમ નામ જો ખાલી ડાક છે આપણા આગળ, તમે જોઈ શકો છો. પછી જો એની આપણે મટીરિયલમાં એની કુંડલીઓ છે, જુઓ મિત્રો, તમે જોઈ શકો છો. પછી મટીરિયલમાં એનું પાછું કહાણ પણ છે, એ પણ તમે જોઈ શકો છો, જુઓ મિત્રો. પછી એની જો આ દોરી પણ છે અને એની કાંબી પણ છે મિત્રો. એટલે આપણે હવે આજે કેવી રીતે ડાક બાંધવી અને કેવી રીતે એને ગૂંથણી કરવી એ આપણે મિત્રો આપણે આ વિડીયોની અંદરમાં બતાવવાનું છે મિત્રો. તો આપણા વિડીયોની અંદરમાં તમે જોડાયેલા રહેશો તો તમને બધું જ મિત્રો આજે શીખવા મળશે મિત્રો. તો સૌપ્રથમ મિત્રો આપણે પહેલાં આપણે એક આ દોરી લેવાની છે, બરોબર? દોરી લીધા પછી આપણે આ બે કુંડલીઓ લેવાની છે, આ કુંડલી. એટલે કુંડલીને હવે આપણે મિત્રો શરૂઆત હવરે હવરે જોડવાની આપણે મિત્રો કરી દઈએ અને તમે મિત્રો જોતા જાજો. આપણે જુઓ આ બે કુંડલી લીધી, આવી રીતે બે લેવાની અને આપણે દોરી પણ છે, દોરી મેં તમને બતાવી, એ દોરી આપણે મિત્રો લઈને અને આપણે ડાકને ગૂંથવાની ચાલુ કરવાની છે મિત્રો. જુઓ મિત્રો, આ દોરી લઈ અને આપણે જો આ કુંડલી છે મિત્રો, અને એ કુંડલીની અંદરમાં આપણે આવી રીતે પોરવવાની રહેશે અને આવી રીતે આપણે દોરી મિત્રો વચમાંથી કાઢવાની રહેશે. એવી જ રીતે મિત્રો જો આવી રીતે નવું નવું કાણા આવે છે અંદર, જુઓ મિત્રો આ નવું છે કાણા, એવી રીતે આપણે બધા જ કાણાની અંદરમાં દોરી એકબીજા આંટીમાં લેવાની છે મિત્રો. એટલે હું તમને હમણાં આખું માળખું થઈ જાય ત્યારે એટલે પાછું તમને હું બતાવીશ મિત્રો. હવે જુઓ મિત્રો, આપણે થોડીક દોરી આપણે પોરવી દીધેલી છે, એટલે તમે જોઈ શકો છો મિત્રો કે આવી રીતે મિત્રો આપણી દોરી જો પોરવવાની છે. એટલે હવે તમે મિત્રો અંદર જોતા જાઓ આગળ આગળ, એટલે આપણે કેવી રીતે દોરી પોરવીએ છીએ મિત્રો. જુઓ મિત્રો, આવી રીતે હે ને દોરી આમ આપણે પૂરવવાની હોય છે અંદર, જુઓ. હા, જુઓ, એટલે આવી રીતે એક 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 કાણામાં આપણે દોરી પૂરતા રહેશું અને આપણું આખું માળખું ડાકલાનું તૈયાર થઈ જશે મિત્રો. એટલે આપણું ડાકલું પછી કમ્પ્લીટ અંદર આવી જશે અને આપણે એને આપણે વચમાં રાખી શકીએ મિત્રો. વચમાં મિત્રો વિડીયો થોડોક રોકું છું, એટલે આપણે તમે વિડીયોમાં આગળ બનતા રહેજો. હવે મિત્રો આપણે અડધા કાણા આપણે પૂરી દીધેલા છે અને હવે જુઓ તમે આવી રીતે માળખું આપણું તૈયાર થયું છે મિત્રો. અને હવે ત્રણ ત્રણ કાણા રહ્યા છે, એ આપણે હવે મિત્રો કેવી રીતે આપણે પૂરવાના છે તમે જુઓ કે આપણું આ ડાક રહ્યું મિત્રો, એ આપણે વચમાં ડાક આવી રીતે આમ મૂકી દેવાનું છે, બરોબર? અને એ કાણા હવે આપણે ત્રણ પૂરવી દેવાના છે બાકીના પણ, ન કે પછી બધા આપણે દોરી બાંધી દઈએ તો પછી વચમાં આપણે ડાક અંદર રાખી શકીએ નહીં મિત્રો. એટલે જુઓ તમે આવી રીતે રાખી અને ડાક પછી આવી રીતે સીધી મૂકી દેવાની. તમને જો આવી રીતે બતાવું, આવી રીતે ડાક સીધી મૂકી દેવાની અને પછી આપણી દોરી અંદર પૂરવી દેવાની. આવી રીતે જુઓ મિત્રો. તો દોરી બાંધ્યા મિત્રો બાદ આપણે જુઓ ડાકલું કંઈક આપણું મિત્રો આવી રીતે દેખાશે આપણું, તમે જોઈ શકો છો મિત્રો. આપણે દોરી અંદર નાખ્યા પછી આપણે જુઓ મિત્રો આવી રીતે આમ એક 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 દોરીના પર ખેંચ પણ મારવી પડે છે મિત્રો, એટલે આપણું ડાકલાનું કમ્પ્લીટ હક્કા થઈ જાય અંદર દોરી. એટલે દોરી હવે હક્કા થઈ ગયા પછી આવી રીતે જુઓ મિત્રો આપણો ફરમો કંઈક આવી રીતે દેખાશે, ડાક ને આપણી જો કુંડલી બધું આવી રીતે કમ્પ્લીટ મિત્રો. એટલે આવી રીતે થઈ ગયા બાદ પછી મિત્રો આપણે જે આપણું કહાણ હોય છે એ કહાણ અંદર મિત્રો આપણે ડાકમાં અંદર પૂરવાનું રહેશે. જો આ આપણું આ કહાણ છે મિત્રો અને આ આપણી ડાક છે મિત્રો, જુઓ બરોબર. એટલે આવી રીતે કરી અને આમ કરીને આમ મિત્રો અંદર પૂરવી દેવાનું, આવી રીતે નાખવી દેવાનું ડાક. ડાક નાખ્યા પછી જુઓ મિત્રો આવી રીતે કંઈક એનો લુક દેખાશે તમે એ આમ જુઓ મિત્રો આવી રીતે દેખાય, આમ જુઓ એટલે આવી રીતે થશે. પછી મિત્રો એને આપણે આમ હાથમાં લેવાનું રહેશે, આમ એ આમ, અને આવી રીતે તમે જુઓ આવી રીતે કંઈક આપણું ડાક તૈયાર થઈ જશે મિત્રો. એટલે ડાક આવી રીતે આપણે દોરી બાંધીને અને કહાણ નાખીને અને કમ્પ્લીટ કરીને મિત્રો, અને પછી આ ડાકને આપણે ફૂકીને અને બધી કમ્પ્લીટ કરવી પડે છે મિત્રો. એમને ડાક વાગતું નથી, એટલે ડાક નક્કી બળ વાગે. એટલે આપણે એને મિત્રો પહેલાં બધું આવી રીતે કમ્પ્લીટ કરીને અને પછી એને જે પડિયા નવા નવા જે બાંધેલા હોય એની અંદર મીઠું નાખીને અને પાણી નાખીને અંદર મિત્રો આવી રીતે આમ કરી અને પછી આપણે એને વગાડી શકીએ. ફૂંક પહેલાં મારવી પડે છે મિત્રો, એટલે હું તમને ફૂંક મારીને પણ બતાવી દઉં મિત્રો. એટલે જો આપણે આ ફરમો તૈયાર થઈ ગયેલો છે એટલે આપણે ફૂંક મારીને પણ મિત્રોને બતાવી દઈએ.
જો મિત્રો, આપણે આને ફૂંક પણ મારી દીધી. જુઓ તમે મિત્રો, હજી મિત્રો આને કહાણમાં સેટિંગ કરવું પડે, એમને ડાકલું ન વાગે. એટલે આવી રીતે આપણો મિત્રો ફરમો તૈયાર થાય અને આવી રીતે આપણું ડાક આપણે કમ્પ્લીટ કરી શકીએ છીએ મિત્રો. જુઓ તમે, એટલે આ વિડીયો આપણે સ્પેશિયલ ડાક મિત્રો કેવી રીતે બાંધવી આપણે એ મિત્રો માટે જ આપણે આ વિડીયો બનાવેલો છે. એટલે મિત્રો, આપણો જો વિડીયો તમને જો સારો લાગતો હોય અને જો તમને વિડીયો આપણો ગમતો હોય તો મિત્રો, આપણી Patadiya Hitesh official ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો, પછી આપણા વિડીયોને તમે લાઈક કરી દો અને બીજા નંબરમાં કે આપણા વિડીયો વધુને વધુ મિત્રો સુધી શેર કરો મિત્રો. તો આપણા વિડીયો આવી રીતે ચાલે અને મિત્રોને આપણે તમારા માટે કંઈક ને કંઈક નવી વસ્તુ આપણે મિત્રો લાવી શકીએ. તો જો મિત્રો, આપણા વિડીયો તમને સારા લાગ્યા હોય તો મિત્રો, તમે વિડીયોની અંદરમાં કોમેન્ટ પણ મિત્રો કરી શકો છો અને એનો જવાબ પણ હું મિત્રો આપીશ તમને કે આપણે કેવી રીતે હજી આ આગળ શું કરી શકાય, શું નહીં, એટલે તમે એ પણ મિત્રો મને પૂછી શકો છો. તો ત્યાં સુધી જય માતાજી, જય રખા દાદા. મને આપો રજા, હું આપનો દોસ્ત Patadiya Hitesh.